મિત્રો, કેમ છો મિત્રો? મિત્રો, આ જમવાનું બનાવીએ છે હવે પાછું મોજનોનું. આજે તો બે વાનગી બનાવવાનું નક્કી કર્યું છે. આ ખીચડી બનાવવા કરીએ છે. એક ખીચડીની અંદર આ ટામેટા, મરચાં, ડુંગળી, બટાકા કાપ્યા છે. આ દાળ, આ દાળ છે, લસણ ફોલે છે આવે ને એ નાખીને ખીચડી બનાવીએ. વઘારેલી ખીચડી બનાવી છે. એમને છોકરાઓને ખીચડી ખાવી છે કે તો એમને ખીચડી બનાવી આલીએ. એટલે હવે મરચાં કાપી દે, વાળીને લસણ ફોલે છે. અને આજે બપોરે બનાવ્યું નહીં, આ એની હાથ નાખી ચલો. એટલે અમે ઘેર તો બે જણા નહીં બનાવતો, રહેવા દે મિત્રો, હું આજે બનાવશું. એટલે આ ખીચડી બનાવી દઈએ, દાળ ઢોકળી બનાવવા કરી છે. પેલી દાળ મેલી છે ચૂલા પર, તો પેલું એમાં દાળ ઢોકળી બનાવી છે. તો દાળ મેં હોવા નાખવો પડશે કે ટોમેટો?
હમ ટમેટા નાખવાનું.
હે, તે હો કાપી દઉં ને. ખીચડીમાં મરચો હો નાખ, મરચો તીખો નહીં વધારે, મીડિયમ છે, મોરો જેવો છે મરચું. મોરું એમ કે ગમે તો મરચું એની જાત બગા બતાવ્યા વગર રહે જ નહીં. એ તીખું લાગે જ, ભલે મોરું કે. પણ આ દુકાનવાળા શું કરે, આ મોરો મરચાં, મરચાંનું નામ જ કે હું મરચું, તાકે મોરું કે મોરું વળી મરચું આવતું છે, એ તીખું લાગે જ એવી. એટલે આ તું ખીચડી પેલા એની પર મેલ દે, ગેસ પર મેલ દે અને દાળ ચડવા દે. એની પર પછી રોટલી બનાવવા બાજુ, એટલે પછી નાખવા મળી વઘારીને. એને શું વઘારવું પડશે કે લસણ વાળું?
જીરું
જોરથી બોલો ને, જીરું રહી નાખવાનું એમ. એનું જીરું નહીં રાખશું. લસણનો વઘાર હોય તો સારું લાગેલી હો.
રાઈનો વઘાર હારો
રઈનો
આ ઢોકળીમાં રાઈ નાખે.
રઈનો વઘાર બારી, વાંધો નહીં. ખીચડી તૈયાર થઈ ગઈ છે. આ ખીચડી બનવા આવી છે, જો છે ને. આ ખીચડી બનાવી દઈએ, પછી પેલી દાળ હોય ચડી જશે.
હા, લોટ બાંધીને ઢોકળી જ બનાવવાની છે.
એટલે ઓ કાકા બોલજે, જોરથી બોલજે.
ઢોકળી બનાવવાની છે, દાળ ચડી છે.
એટલે હા, તું ચાલ પેલો ઘઉંનો લોટ બાંધવા બાજ રોટલી બનાવીને એ દાળ વઘારી દઈએ, એટલે દાળમાં નાખી દે અને ઉકાળી દઈએ બરાબરની, એટલે દાળ ઢોકળી થઈ જાય. આ ખીચડી થઈ ગઈ છે, ખીચડી થઈ ગઈ છે હવે.
લોટ બાંધવાનો છે, ખીચડી થીચી છે. ઢોકળી બનાવવાની છે.
હા, તો ઢોકળી બનાવવા માટે પણ એને મકાઈનો, આપણે ઘઉંનો લોટ,
લોટ બાંધશું ને બનવાની, પછી દાળ વઘારવાની.
હા હા, તે બધું કરવું પડશે ને. તો ચાલુ કરી દો પ્રોસેસ એની.
હા, ખીચડી બફાઈ જાય એટલે પછી લોટ બાંધ.
હમ આ રોટલી બનાવી, રોટલીને કટિંગ કરીને આ દાળ મેં નાખી દીધી. એટલે આમ નાખીને પછી ઉકાળી દેવાની, બરાબરની ઉકાળી દેવાનું કે નહીં. દાળ વઘારી દીધી, વઘારીને પછી આ રોટલીના રોટલી બનાવી બનાવી કડકા કરી કરીને મેં દાળ મેં નાખવાના. હમ એટલે બનાવ કરી દે આ પેલો લોટે ભૂખ લાગી છે તો વળી થઈ જાય આ આ રીતનો. આ બાજુ આ ખીચડી ખાય જ છે, ખીચડી એટલી ખાય છે ને ઢોકળી નહીં ખાઈ. હે, ઢોકળી ખાઈ તો બે હજાર વાર. તો મિત્રો ચાલો જમવા ચાલો. આ દાળ ઢોકળી બની ગઈ છે. જો આપણે આ દાળ ઢોકળી બની ગઈ છે, આ તો પેલા ખીચડી બની ગઈ છે. એટલે ચાલ આપણે થાળીઓ કાઢ બધાની, ચાલ સોરોની બધાની. પેલા એ એક જણ ખાઈ લીધું છે, એ તો ખીચડી ખાધી, એ દાળ ઢોકળી નહીં ખાવી કે. સારું કહેવાય કંદા. હવે થોડોક લોટ હોય તો તેની રોટલી બનાવી દીધી, રોટલી ચેકે છે હવે. આ એની ચેકી દે, રોટલી ચેકી દેતા.
મરચાં શેકી દે.
લોટ થોડોક વધારે હતો એટલે આવો લીલા મરચાં ચેકી દે. ચાલો મિત્રો, દાળ ઢોકળી બની ગઈ, તૈયાર થઈ ગઈ છે, બનાવી છે આ બનાવનાર દક્ષાબેન. ચાલો હા ખાઈ લો, હુજીએ વહેલો કાલે કે કાલે વરઘોડામાં જેવો તે હા ઊંઘ આવે છે આજે વહેલી, એટલે વહેલો ખાઈને હુજીએ એટલે સવારે વહેલા ઉઠીએ. એમને પાછું નિહાળે જવાનું કાલે, અને શનિવાર છે ખરા કાલે, એટલે કાલે વહેલું ઉઠવું પડશે આજ સવારે. તો મિત્રો મળીએ સવારે. ચાલો, કેટલી મસ્ત લાગે છે ઢોકળી. આને અમે દાળ ઢોકળી કહીએ છીએ મિત્રો,
બધા દાળ ઢોકળી.
બધા દાળ ઢોકળી કહે, પણ તમે શું કહો છો એ કમેન્ટમાં લખજો. આપણે ગુજરાતીમાં દાળ ઢોકળી કહે, પણ હિન્દી હિન્દીમાં શું કહે એને? હમ દાળ રોટલી,
દાળ ઢોકળી.
ઢોકળી.
મિત્રો, ગુડ મોર્નિંગ. ઉઠી ગયા બધા? તો મિત્રો, ચાલો ચા પીવા. ચા બની ગઈ છે. આજે શનિવાર છે, આ બધાને વહેલું ઉઠવાનું, મારે મંદિરે જવાનું અને અમને છોકરાઓ નિહારે જવાનું આજે વહેલું. એટલે બધો કાલનો ચાર વાગ્યા ઉઠ્યો આજે. ચાર વાગ્યાના ઉઠીને દૂધ કાઢી લીધું છે, બીજું બાકી છે જો કે નાસ્તો બાસ્તો બનાવવા, પણ ચા પી લઈએ પહેલાં, એટલે કંઈ ઊંઘ ઉડે. આ દેખો, આમ દેખ. મિત્રો, બધું કોમકાજ તો હવાનું નવરાઈ ગયા છે. છોકરાઓ નિહારે જતા રહ્યા, મેં મંદિરે જઈ આવ્યો અને આ બધું વાસુદું વાર દીધું, વારી ધોઈને બધું સાફ કરી નાખ્યું. એટલે કોમ તો બધું નવરાઈ ગયા છે. હવે નાસ્તો પાણી બનાવીએ, પછી ખેતર જવાનું છે, પછી બીજું કામકાજ કરીએ. વાસેદું વાર નાખ્યું, આ ઘરનું વારવાનું છે. વાસણ બાસણ ધોઈ દઈ, નાસ્તો બનાવી દઈએ. નાસ્તામાં આજે રીંગણા બટાકાનું શાક જ બનાવવા કરીએ છીએ અને ખીચડી બનાવી દઈએ, ભાત. ચાલ, તમે આ રીંગણા બટાકા મેં કાપવા લાગુ તને, અને તું ચોખા સાફ કરી નાખ. હવે
હા.
એટલે શાક વઘાર દમ અને તું ચોખા મેળ દે. વહેલા વહેલા ખાઈ લઈએ, નાસ્તો કરી લઈએ, પછી ખેતર જઈએ. ખેતર તો ચાર કાપવાની છે ને એવું જ કરવાનું છે આજે. અને ફરી હરી પછી તુવેરો તોડીને તુવેરો ફોલ દઈશું અને બપોરે શાક બનાવવા માટે બટાકા રીંગણો આ મિલે, મેં કાપી નાખું. અને આજે ઠંડી વધારે છે, થોડા દિવસ ઠંડી નહીં પડી, એટલે હવે તો વધારે ઠંડી લાગવા બાજી. હા, પાછી તો
આલુ આલુ રીંગણ એવું કાઢી આલું
આજે ટાઢ કેવી લાગી છે? પણ
લાગે બધું.
આજે વધારે ઠંડી છે, મને તો થથરાવે છે,
મંદિરે જઈને આવ્યા.
પણ ફૂલ આજે વધારે ટાઢ છે, રોજ કરતે વધારે છે. તો મિત્રો, વિડીયોને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો.